નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, dhoran nine ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર એક એટલે કે સંખ્યા પદ્ધતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે થીયરી માટેની. તો કે સ્વાધ્યાય એક પોઈન્ટ બે જે છે એના માટેની થીયરી અગત્યની છે, તો આની અંદર આપણે થિયરીનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગ જેની અંદર આપણે લોકોએ થીયરી પ્લસ સ્વાધ્યાય એક પોઈન્ટ એક નવો વીડિયો તમારે આપણી ચેનલ ઉપર ઓલરેડી મુકાઈ ચૂક્યો છે, તો વિદ્યાર્થી મિત્રો હજુ સુધી જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. અને તમે એની લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો સમય વિતાવ્યા વગર શરૂ કરીએ થીયરી. તો અહીં વિદ્યાર્થી મિત્રો એક સરસ મજાની તમને લોકોને માહિતી આપેલી છે. માહિતી એવી છે કે નવનીત પ્રકાશનનું મટીરિયલ, આ તો તમે પેજ જાણતા જ હશો, નવનીત જે છે, જો તમે ઘરે વસાવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો અહીં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. અહીં તમને લોકોને નવનીતના જે પેજ નંબર છ આપેલા છે, છઠ્ઠા નંબરના પેજ ઉપર તમને ઉદાહરણના દાખલા અને દ્રઢીકરણના દાખલા તમને લોકોને આપેલા છે. ઉદાહરણના દાખલા, સ્વાધ્યાયના દાખલા તમને સંપૂર્ણ સરળ ભાષાની અંદર તમને ગણતરી સાથે આપેલા છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમને લોકોને દ્રઢીકરણના દાખલા છે, હેતુલક્ષી પ્રશ્ન આપેલા છે અને અગત્યની માહિતી થીયરી તમને સચોટ ભાષામાં આપેલી છે. જો તમે વિદ્યાર્થી મિત્રો વસાવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ કે અસમય સંખ્યા હો. તો અસમય સંખ્યા કહેવાય કોને? તો કે અસમય સંખ્યા છે ને એ તમારે માટે જે સંખ્યા સમય સંખ્યા નથી, જે સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી ન શકાય તેવી તમામ સંખ્યાઓને અસમય સંખ્યા તરીકે લઈ શકો. શોર્ટ ફોર્મમાં યાદ રાખવું હોય તો આ રીતે તમે યાદ રાખી શકો કે જે સંખ્યાને તમે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં ન દર્શાવી શકો એ સંખ્યા તમામ તમારા માટે અસમય સંખ્યા બનશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે અસમય સંખ્યા માટે કામ કરીએ તો કે જો સંખ્યા એસ, અહીંયા તમને લોકોને કોઈ એક સંખ્યા આપણે લઈ લઈએ છે અને એ સંખ્યા છે આપણા માટે એસ, એસ ને પી પૂર્ણાંક અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી અલ્પવિરામ ક્યુ માટે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં મૂકી ના શકાય. રેડી? તો તેવી સંખ્યા એસ ને અસમય સંખ્યા કહે છે. રેડી? તેમજ અસમય સંખ્યાને શેના વડે દર્શાવવામાં આવે છે? ક્યુ ડેશ વડે. આ યાદ રાખજો. રેડી? સમય સંખ્યાને ક્યુ વડે દર્શાવાય, કેપિટલ ક્યુ વડે દર્શાવશું. અસમય સંખ્યાને ક્યુ ડેશ વડે દર્શાવાય. તો આનો મતલબ તાત્પર્ય એટલો જ રહ્યો આપણા માટે કે જે સંખ્યાને આપણે લોકો પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી ન શકીએ તે તમામ સંખ્યાઓનો સમાવેશ કેમાં થાય? તો કે અસમય સંખ્યામાં થાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ.
તો કે બીજી રીતે જો તમે કહેવા માંગો ને તો તમે આ રીતે કહી શકો કે બીજી રીતે જે સંખ્યા સમય સંખ્યા નથી તેને અસમય સંખ્યા કહે છે. આ રીતે કહી શકો. દશાંશ પદ્ધતિ મુજબ જે સંખ્યાનું દશાંશ સ્વરૂપ શાંત અથવા તો અનંત આવૃત ન હોય, અનંત અને આવૃત ન હોય તેવી સંખ્યાને અસમય સંખ્યા કહે છે. રેડી? તો અસમય સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી ન શકાય, આને ખાસ કરીને ધ્યાનમાં લેજો. જે સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી ન શકાય તે તમામ સંખ્યા તમારા માટે અસમય સંખ્યા આવશે. રેડી? આ ખાસ કરીને યાદ રાખવું. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળની બાબત જોઈએ. તો કે અહીં તમને લોકોને એક બીજી બાબત પણ કહેવા માંગે છે કે જ્યારે તમને લોકોને વર્ગમૂળ બે, વર્ગમૂળ ત્રણ અથવા તો વર્ગમૂળ મતલબમાં ઘનમૂળ દસ જેવી સંખ્યાઓને અસમય સંખ્યા કહે છે. અવિભાજ્ય સંખ્યાનું વર્ગમૂળ કાઢવામાં આવે, એટલે અવિભાજ્ય સંખ્યા એટલે એ જનરલ કેસમાં તમને લોકોને અસમય સંખ્યા જ મળે. જો આ રીતે વિભાજ્ય સંખ્યા પણ આવે અમુક પણ, તો પૂર્ણ વર્ગ સિવાયની, આટલા માટે યાદ રાખવું હોય ને તો તમારે આ રીતે યાદ રખાય કે અંદર તમને પૂર્ણ વર્ગ સંખ્યા છે, રેડી, એનું વર્ગમૂળ કાઢો છો તો અહીંથી મળતી સંખ્યા હંમેશા માટે સમય સંખ્યા છે. આ સંખ્યા કેવી હશે? સમય સંખ્યા છે. અને જ્યારે તમને લોકોને વર્ગમૂળની અંદર પૂર્ણ વર્ગ સંખ્યા નથી, એટલે કે પૂર્ણ વર્ગ સિવાયની સંખ્યા કોઈ લેવામાં આવેલી છે, સિવાયની સંખ્યા અંદર લીધેલી છે, તો આનાથી તમને મળતી સંખ્યા હંમેશા માટે અસમય હશે. આને શોર્ટ ફોર્મમાં યાદ રાખી લેજો. આ ખાસ અગત્યની વસ્તુ છે આપણા માટે. રેડી? તો પૂર્ણ વર્ગ સંખ્યાઓ કઈ કઈ આવે? તો કે વિદ્યાર્થી મિત્રો, પૂર્ણ વર્ગ સંખ્યા એક આવે, ચાર આવે, નવ આવે, સોળ આવે, પચીસ આવે, છત્રીસ આવે, આ રીતે તમારી સંખ્યાઓ આવે. ઓગણપચાસ છે, પછી આગળ જાતો ચોસઠ આવે, સો આવે, એક્યાસી આવે, આવી બધી સંખ્યાઓ પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે. એની સિવાયની પૂર્ણ વર્ગ સંખ્યા સિવાયની પૂર્ણ વર્ગ સિવાયની સંખ્યાને લેવામાં આવે અને એનું જો વર્ગમૂળ કાઢવામાં આવે તો મળતી સંખ્યા હંમેશા માટે અસમય સંખ્યા જ હોય. આ યાદ રાખજો. આ ખાસ અગત્યની લાઈનમાં તમારા લોકોને આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અસમય સંખ્યાનું દશાંશ સ્વરૂપ અનંત અનાવૃત હોય છે. અનંત અને કેવું હોય છે? અનાવૃત હોય છે, એટલે કે આવૃત થતું હોતું નથી. રેડી? એક્ઝામ્પલ તરીકે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈએ તો ઝીરો પોઈન્ટ આવૃત કોને કહેવાય? કે વારંવાર આવતું હોય, રિપીટ મારતું હોય, કોને કહેવાય? તો કે ઝીરો પોઈન્ટ ધારો કે દસ આવ્યા, પછી પંદર આવ્યા, ફરી તમને લોકોને એક આવે છે અથવા તો બાર આવ્યા, તો આને આ જ સંખ્યા પાછી રિપીટ મારશે, દસ પંદર બાર, ફરી વખત દસ પંદર બાર. તો આ સંખ્યા તમારા માટે શું થઈ? તો કે આ આવૃત થઈ. અનંત પણ છે અને કેવી થઈ ગઈ? આવૃત થઈ ગઈ. રેડી? જ્યારે અહીંયા જુઓ, અહીંયા તમને ઝીરો પોઈન્ટ ઝીરો દસ આપ્યા, એટલે સો આપ્યા, રેડી? ત્યારબાદ કેટલા આપ્યા? હજાર આપ્યા. ત્યારબાદ કેટલા આપ્યા તમને? દસ હજાર આપ્યા. ત્યારબાદ તમને લોકોને આગળની સંખ્યા હશે એ તમને લોકોને લાખ આપશે. આવી રીતે મતલબમાં પાંચ મીંડા હશે તમારા માટે. રેડી? તો પાછું એક આવશે. આ રીતે તમારી સંખ્યા આગળ વધશે. તો આને શું કહેવાય? દશાંશ સ્વરૂપ અનંત. આ ડેશ ડેશનો મતલબ થયો અનંત. અને આવૃત એટલે એકની એક જ સંખ્યા રિપીટ મારે. આને તમે લોકો આ રીતે લખી શકો, ઝીરો પોઈન્ટ દસ પંદર બાર, એના ઉપર તમારા લોકોએ આ રીતેનો બાર કરી શકો, જ્યારે તમે આને લખી શકો નહીં. તો અસમય સંખ્યા માટે આ થોડુંક એક વસ્તુ ધ્યાન રાખવી જરૂરી છે, આ ખાસ કરીને ધ્યાન લેજો. ચલો વિદ્યાર્થી મિત્રો, ડન થઈ ગઈ હશે થીયરી, તો આપણે આગળ વધીએ. તો કે આગળની થિયરીમાં મતલબમાં એક સંખ્યા પદ્ધતિનો એક ગણ બાકી છે, જે છે વાસ્તવિક સંખ્યાઓ. રેડી? અને તમામ સંખ્યાઓનો સમાવેશ થાય, તમામ પ્રકારની સંખ્યાઓનો સમાવેશ વાસ્તવિક સંખ્યાઓની અંદર થાય. દરેક પ્રાકૃતિક સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, દરેક પૂર્ણ સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, દરેક પૂર્ણાંક સંખ્યા એ પણ વાસ્તવિક સંખ્યા છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો દરેક સમય સંખ્યા પણ વાસ્તવિક સંખ્યાની અંદર લેવામાં આવે છે. તો વાસ્તવિક સંખ્યા છે ને એ હેડ કહેવાય. રેડી? ખ્યાલ આવી ગયો? તો કે સંખ્યાઓનો હેડ કોણ? તો કે વાસ્તવિક સંખ્યાઓ, જેની અંદર તમામ પ્રકારની સંખ્યાઓનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે જોઈએ કે સમય સંખ્યાઓ તથા અસમય સંખ્યાઓને એક સાથે લેતા જેના દ્વારા જે સમૂહ તૈયાર થાય એ સમૂહને તે વાસ્તવિક સંખ્યાઓનો સમૂહ કહેવામાં આવે છે અને તેને વિદ્યાર્થી મિત્રો કેપિટલ આર વડે દર્શાવવામાં આવે છે. તો આ ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. ત્યારબાદ આગળ જોઈએ કે કોઈ પણ પ્રાકૃતિક સંખ્યાના વર્ગમૂળના સ્વરૂપમાં હોય તેવી અસમય સંખ્યાઓ જેવી કે વર્ગમૂળ બે, વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ પાંચ વગેરેને પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ દ્વારા આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવી શકીએ છીએ. તે માટે આપણે પ્રાકૃતિક સંખ્યાને બે કે તેથી વધુ સંખ્યાઓના વર્ગોના સરવાળા તરીકે લઈ શકીએ, એટલે કે દર્શાવવી પડે આપણે લોકોએ. ધારો કે તમારે લોકોએ સંખ્યા રેખા ઉપર વર્ગમૂળ પાંચ દર્શાવવાનું જો થયું હોય તો તમારે લોકોએ વર્ગમૂળ પાંચને દર્શાવવા માટે વર્ગમૂળની અંદર બે નો વર્ગ પ્લસ એકનો વર્ગ આ રીતે રહીને તમારે લોકોએ કામ કરવું પડે, કે જેથી બે નો વર્ગ કેટલો થઈ જાય? તો કે વિદ્યાર્થી મિત્રો બે નો વર્ગ થઈ જાય અહીંયા ચાર પ્લસ એક, એટલે આપણને કેટલા મળશે? વર્ગમૂળ પાંચ. તો આ પેટર્નથી તમારે લોકોએ કામ કરવું પડે. ક્યારેક તમારે વર્ગમૂળ એકવીસ મેળવવાનું થયું હોય તો અહીં ચારનો વર્ગ પ્લસ બે નો વર્ગ પ્લસ એકનો વર્ગ આ રીતે લઈને તમારે લોકોએ કિંમત મેળવી શકો. તો આ ખાસ કરીને લાઈન યાદ રાખજો, આ મુદ્દો અગત્યનો છે કે કોઈ પણ પ્રાકૃતિક સંખ્યાના વર્ગમૂળના સ્વરૂપમાં હોય તેવી અસમય સંખ્યાઓ જેવી કે વર્ગમૂળ બે, વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ પાંચ વગેરેને પાયથાગોરસના પ્રમેયના ઉપયોગ દ્વારા આપણે સંખ્યા રેખા પર દર્શાવી શકીએ છીએ. અને તે માટે આપણે લોકોએ પ્રાકૃતિક સંખ્યાને બે કે તેથી વધુ સંખ્યાઓના વર્ગોના સરવાળા તરીકે દર્શાવવી પડે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા લોકોની સચોટ માહિતી કમ્પ્લીટ તમને આપી દીધેલી હતી.
ત્યારબાદ હવે બીજી વાત, એક બાબત ધ્યાનમાં લ્યો, તે છે બાબત આવી કંઈક કે પ્રત્યેક વાસ્તવિક સંખ્યાનું સંખ્યા રેખા પરના એક અનન્ય બિંદુ તરીકે નિરૂપણ કરી શકાય છે. એવી જ રીતે સંખ્યા રેખાનું પ્રત્યેક બિંદુએ એક વાસ્તવિક સંખ્યા દર્શાવે છે. આ કારણથી જ સંખ્યા રેખાને વાસ્તવિક સંખ્યા રેખા પણ કહેવામાં આવે છે. હવે તમને લોકોને હું સિમ્પલ એક્ઝામ્પલ આપું, એના માટે તમને ખ્યાલ આવી જાય કે આપણે લોકો સંખ્યા રેખા બનાવીએ તો સંખ્યા રેખા ઉપર કોઈ બિંદુને સંગત માત્ર એક જ સંખ્યા જોડાયેલી હોય છે. તો અહીંયા ઝીરો છે, તો આના પછીને એક અહીંયા આવતો હોય તો આ બિંદુ ધારો કે એક્સ હોય તો એક્સ માટેની સંગત સંખ્યા કઈ થઈ? ઝીરો. વાય છે તો વાય માટેની સંગત સંખ્યા કેટલી થઈ? એક. ઝેડ છે તો ઝેડ માટેની સંગત સંખ્યા કઈ થશે? તો કે બે. આમ તમને લોકોને કોઈ એક બિંદુ માટે એક વાસ્તવિક સંખ્યા જોડાયેલી હોય છે. આથી આ સંખ્યા રેખાને વાસ્તવિક સંખ્યા રેખા તરીકે પણ ઓળખવામાં આવે છે. આને ખાસ કરીને ધ્યાનમાં લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આટલી થિયરીની બાબત તમને લોકોને તૈયાર કરવાની છે. આ થીયરી તૈયાર કરશો તો સ્વાધ્યાય બે પોઈન્ટ એટલે એક પોઈન્ટ બે ના દાખલા તમને લોકોને કોઈ મુશ્કેલી વગર આવડશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળશું હવે આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.